સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું વોટ્સઅપ એપ્લિકેશન પર લોક કેવી રીતના લગાવવું. હા મિત્રો, તમે પણ વોટ્સઅપ એપ્લિકેશન પર પાસવર્ડ લગાવવા માંગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. જેવા તમે વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે. વોટ્સઅપ એપ્લિકેશનમાં લોક લગાવવા માટે તમારે ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે તો તમારે સેટિંગ પર ક્લિક કરી લેવાનું છે. સેટિંગ પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે તો તમારે નંબર એક પર ક્લિક કરી લેવાનું છે, અકાઉન્ટ. અકાઉન્ટ પર ક્લિક કરી આવું પેજ આવશે તો તમારે અહીંયા પર નંબર ચાર પર ક્લિક કરી લેવાનું છે, બે વાર ખાતરી. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. ત્યાં ક્લિક કરી આવું પેજ આવશે તો તમારે ચાલુ કરો પર ક્લિક કરી લેવાનું છે. ચાલુ કરો પર ક્લિક કર્યા પછી તમારે કોડ નાખવાનો છે. તમે જે પણ કોડ રાખવા માગો છો એ તો એ કોડ નાખી દઉં છું, એક બે ત્રણ ચાર પાંચ છ કોડ નાખી દીધો. કોડ નાખે ફરીથી એ કોડ નાખવાનો છે, એક બે ત્રણ ચાર પાંચ છ. આ કોડ નાખી દીધો. કોડ નાખ્યા પછી તમારે સેવ પર ક્લિક કરી લેવાનું છે. આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા પછી તમારે છોડી દો પર ક્લિક કરી દેવાનું છે. છોડી દો પર ક્લિક કર્યા પછી ફરીથી તમારે છોડી દો પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી આવી જવાનું છે તમારું પાછું. પાછું આવ્યા પછી તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશન ઓપન કરવાનું છે. જેવા તમે ઓપન કરશો ત્યારે એક કોડ માગશે. તમે જોઈ શકો કોડ માગે છે. તો જે પણ મેં કોડ રાખ્યો હતો એ કોડ હું અહીં એન્ટર કરી દઉં છું. કોડ એન્ટર કર્યા પછી તમારા મોબાઈલમાં વોટ્સઅપ ઓપન થઈ જશે. આવી જ રીતે તમે પણ વોટ્સઅપ પર લોક લગાવી શકો છો. અને તમે આ લોકને હટાવવા માગો છો તો તમારે ઉપર ત્રણ બટન પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ બટન પર ક્લિક કરી સેટિંગ પર ક્લિક કરી લેવાનું છે. સેટિંગ પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે તો તમારે અકાઉન્ટ પર ક્લિક કરી લેવાનું છે. અકાઉન્ટ પર ક્લિક કરી નંબર ચાર પર ક્લિક કરી લેવાનું છે. બે વાર ખાતરી, બે વાર ખાતરી પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે તો તમારે બંધ કરો પર ક્લિક કરી દેવાનું છે. બંધ કરો પર ક્લિક કરે છે, બંધ કરો પર ફરીથી ક્લિક કરી લેવાનું છે. જેવા તમે ફરીથી બંધ કરો પર ક્લિક કરશો ત્યારે કોડ હટી જશે. તમે જોઈ શકો હું વોટ્સઅપને ઓપન કરીને બતાવું છું. તો મેં અહીંયા વોટ્સઅપ ઓપન કર્યું. વોટ્સઅપ ઓપન કર્યા તમે જોઈ શકો છો કોડ માગ્યો નહીં. આવી જ રીતે તમે પણ વોટ્સઅપ પર લોક રાખી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આવા અન્ય વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.